Good morning, જય શ્રી કૃષ્ણ. ન્યૂ બ્લોગમાં welcome છે.
New વ્લોગમાં welcome છે.
કેમ છો બધા? I hope બધા મોજમાં હશો. સો આજે સન્ડે છે, મસ્ત એટમોસ્ફિયર છે, તો અમારી નજીક એક પાર્ક છે લવલેન્ડમાં. સો ત્યાં અમે અત્યારે બંને ચાલીને નીકળ્યા છીએ જવા માટે.
યા,
બટ કેવું છે કે અહીંયા છે ને એક પ્રોબ્લેમ થઈ ગઈ છે.
હા,
શું? તો અહીંયા સખેડાસ કરીને છે ને, તમે નામ નહીં સાંભળ્યું હોય, હું તમને તો એવું સાંભળ્યું છે કે 3-4 વર્ષે છે ને એકવાર યુએસએમાં આવી રીતે સખેડાસ આવે છે.
સર્ચ કરજો.
અને કેવું આપણે કેવું ઇન્ડિયામાં મચ્છર હોય એવી રીતે આવડા મોટા મોટા સખેડાસ હોય અને આપણી ઉપર અહીંયા આવી જાય, અહીંયા આવી જાય.
અને કેવું એ સ્કિન પર આમ ચોંટી જાય ને, તો આમ તમે આમ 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 કરો ને તો જાય જ નહીં. આમ એટલું આમ પેલા આપણે મકોડા કેવા ચોંટી જાય, તો એવી રીતે આમ સ્ટીક જ થઈ જાય એમ સ્કિન પર.
હા, યા, તો હું તમને દેખાડું હમણાં કંઈક હોય તો.
અમે લોકો કિંગ્સ આઇલેન્ડ ગયેલા, એ વાળો તમે vlog જોયો હશે, તો એમાં પણ એવું થયું હતું.
બાકી યા,
મને લાઈક હાથ પર ક્યાં ચોંટી ગયું હતું ને.
હાથ પર ને ગળા પર બી તને આવી ગયું, ખબર છે, લાલ લાલ થઈ ગયેલું.
ઓ યા, તો રેડ રેડ થઈ ગયું હતું બધું.
હા, તો જો અત્યારે પાર્કનો રસ્તો અમારો ત્યાં છે, અંદર જવાનું છે, બટ આખા અહીંયા ઝાડવા પર છે નકરા સખેડા જ બેઠેલા છે. અને આજે તમને અવાજ આવે છે ને, જો ઉપર, હું કંઈ બોલતો નથી પણ તમે ધ્યાનથી સાંભળો અવાજ છે ને, આ બધા સખેડા છે. અને અહીંયા આજુબાજુમાં
આપણે ત્યાં ચકલીઓનો કેવો અવાજ આવે, ત્યાં સખેડાસનો અવાજ આવે છે ફૂલ ઓન.
આજુબાજુ જ્યાં જોઉં ને તે બધા મરેલા એ જ પડ્યા. જો તમને દેખાડું, ક્યાં ગયું, જો આ છે, આવી રીતે જ આવા હોય. જો અહીંયા એક, આ બે, બહુ બધા છે અહીંયા. જો આ બધા છે ને, બધા સખેડા બધા મરીને પડ્યા છે. ઓ દૂર રહે છે, ઠોકી ના દે તને. એટલે આમાં કેવું હોય ખબર છે કે ખબર નથી પણ કેટલું બાળકો છે ને 1-2 કલાક કદાચ જીવતા રહેતા હશે અને પછી છે ને ઉડતા ઉડતા સીધા પડી જાય નીચે અને મરી જાય.
હા,
અને આવા છે ને લાખો છે ને અમે જોયા છે. કેટલા દિવસમાં આટલા તો જોઈ લીધા હો, કારણ કે જ્યાં જોઈએ ને ત્યાં નકરા સખેડા જ છે. એટલે અને આ જો, ઓય ચાલ આમ જવાનું છે,
અહીંયા આટલા બધા સખેડા તો અંદર કેટલા બધા હશે પાર્કમાં?
ભલે હોય પણ આપણે જેટલા હશે એટલા, જો બહુ બધા હશે ને તો પાછા આવી જઈશું. હાલ ચાલ ને યાર, ચલ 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 ચલ, આપણે વ્યુઅર્સને દેખાડીએ પાર્ક બધું, આપણે બી જોઈએ.
ઓ ના, નહીં જવો. એ યાર, સખેડાસ
ચલ ચલ, ભલે સખેડા છે હાલ, સખેડા હમણાં મારે શર્ટ પર બેસી ગયું હતું પાછળ, પણ ઉડી ગયું એ.
પડી જઈશ.
ચાલ ને, મેં આ જોયું કે છે ને આ રીતના આજે છે ને એ આખા અહીંયા લવલેન્ડના એરિયા ફરતે છે અને પેલી બાજુ છે ને મી છે. સો એ મારા જ્યાં અમે અત્યારે રોકાણા છીએ ત્યાં નજીકમાં જ છે, મેસનમાં બી છે રિવર.
મેસનમાં બી છે, મેસનમાં પણ છે.
ચાલ ચાલ જલ્દી ચાલ.
એ યાર,
જો જો, આ શું છે, આ શું છે?
હા, ખિસકોલી છે.
ખિસકોલી, આવડી મોટી ખિસકોલી પણ ક્યાં છે?
જો, બહુ નાઈસ છે. ઝૂમ કર, ઝૂમ કર. આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય.
ઓકે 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 ઓકે, જો ત્યાં રહી,
એ કૂદીને ગઈ છો.
દેખાણી? જો રહી ત્યાં. ચાલો,
ભાઈ, અહીંયાની ખાતી પીતી ખિસકોલી હોય એટલે મોટી હોય તાજી મને પેલા એ અહીંયા બેરીઝ છે જો, એટલે ખિસકોલી છે દીપ.
કેવડી મોટી હતી.
જો,
હા, જો અહીંયા રહ્યા, જો
આને શું કહેવાય આપણે વિશાલભાઈ કે બ્લુબેરી કે બ્લેક?
બ્લેકબેરી, બ્લેકબેરી જો દેખાડું તમને.
ઓય દીપ, આ પેલું આ હું ત્યાંથી લાવી હતી, આપણે દરેડથી લાવી હતી.
જો રહ્યા, આ છે, આ દેખાય છે, આખું એનું ઝાડ છે.
હે દીપ, હું દરેડથી લાવી હતી એ છે જો આ.
અહીંયા રહ્યા છો. હા,
તું ખાઈ શકે કે છે ને તોડીને? તને તો ભાવે છે.
દેખાય છે? હા, જો આવી રહ્યા. નહીં, મારે ત્યાં નહીં ખાવું. હાલો, આ સખેડે ખાધું હશે. હાલ હાલ હાલ. અને અહીંયા મેં ખાસ વસ્તુ એક જોઈ છે પાર્કની, કે પાર્કમાં છે ને હરણ બી ક્યાંક દેખાય છે, બોલો. એટલે આખું જંગલ ટાઈપ છે, તો ખબર નહીં સાચું ખોટું હોય, પણ હરણ તો અત્યારે તો ના દેખાય, પણ તો બી જઈએ છીએ. હાલો, સખેડા
આ શું છે?
એ હશે, ચાલ ને યાર,
આ લટકે છે, શું છે આવું?
ખબર નહીં યાર શું હોય. તો માળા હતા ને અહીંયા તો એ જો જો પાછી ખિસકોલી થઈ, જો અહીંયા ખિસકોલી, જો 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 જો, સખેડા સખેડા
શું થયું? તો ડરાઈ ગઈ છે મને. આ રહ્યું સખેડું.
ક્યાં છે? યા, જો ઉડે, જો રે ખિસકોલી, જો જાય. હાલો, હવે જઈએ સીધા. કાલ સાંજે અમે આવેલા diravi. ક્યાં સુધી ગયા હતા આપણે?
બતાવો, અહીંયા આગળ સુધી અમે આવ્યા હતા, પણ પછી બહુ અંધારું હતું ને.
હા, જો અહીંયા આગળ હજી એક છે ને, ત્યાં બાજુમાં એક ઘર છે, એના ખૂબ મસ્ત ઘર બનાવ્યું છે. તો ત્યાં સુધી આવ્યા, પછી અમારા બેયની ફુસ થઈ ગઈ, કારણ કે આગળ એટલું અંધારું હતું. રાતે 9 વાગે અમે આવેલા, એટલે પાછા જતા રહ્યા. જો આવી રહ્યું ઘર, આ ઘર હતું, એટલે અહીંયા સુધી અમે આવેલા, પછી નીકળી ગયા. તો આજે વિચાર છે થોડા આગળ સુધી જઈએ, જો સખેડા તમને હેરાન ના કરે.
હું તો ના જ કહેતી હતી આ સખેડાસના લીધે, આ તો આ કે છે એટલે.
બાકી એનું વેધર બહુ મસ્ત છે. ઓહ યા, સોરી. એ બધા સાયકલ ચલાવવા આવે જો, આમ બે ચાલી નીકળે, કારણ કે અમારી પાસે સાયકલ નથી. મેં જોયું અહીંયા, પણ એ રેન્ટ પર નથી મળતી. સિટી સેન્ટરમાં જઈએ, સિટી સેન્ટર એટલે યુકેમાં સિટી સેન્ટર કહેવાય, અહીંયા ડાઉનટાઉન કહેવાય, તો ત્યાં રેન્ટ પર મળે છે. આવી રીતે એ એરિયામાં ના મળે.
જો એ બધા પેલા લાકડા કરી દે. આ બોનફાયરનું પણ પ્રાઇવેટ પ્રોપર્ટી છે તો.
બેસવાનું કર્યું છે બોનફાયરનું. યા, એકદમ શાંતિ શાંતિ, પરમ શાંતિ.
પણ આ જે અવાજ છે ને એ સખેડાસનો છે.
કે જો અહીંયા આજુબાજુ જો, અહીંયાથી સિંહ આવી શકે, અહીંયાથી દીપડો આવી શકે, અહીંયાથી શિયાળ આવી શકે.
અહીંયા સુધી કાલે આવ્યા હતા આપણે.
શિયાળ તો અહીંયા આવી જ શકે diravi, એની પોસિબિલિટી છે જ.
આપણે કાલે અહીંયા સુધી જ આવ્યા હતા.
પછી શિયાળ અહીંયા આમ સીધું આમ આવ્યું હોય અને દૂર દૂર તો આવે, પછી
હું તો ભાગી જ નાખું.
હું શું કરે? આ ખાઈ જા મને, હે જ ને.
શરણાગતિ.
કહેતી હારમણ લેવાની આવી રીતે.
પણ શું કરવાનું તો?
અરે યાર, ચલો.
પછી તું અફસોસ કરીશ કે ક્યાં એ સખેડાસના લીધે ના કહેતી હતી ને તો એ લઈને આવ્યો એને.
હા, ના ભાઈ ના, કંઈ ના આવે, શિયાળ બિયાળ દિવસે ના આવે. તો ચલો ગાઈઝ, તમે લોકો બન્યા રહ્યો, અમે ચાલી ચાલીને જઈએ છીએ આગળ.
ઝાડ પર ચડતાય નહીં આવડતું, ઝાડ પર ચડી જઈએ.
પાર્ક આવે એટલે તમને દેખાડું. મને સખેડા અત્યારે તો બહુ દેખાડ.
હને દીપ, તું ડરાવ નહીં રે.
એ જો જો સખેડું મારે સાયકલ આ સાઈડ. ઓ ભાઈ, ચલો ગાઈઝ,
આ બી હસે છે,
એનું ખબર પડી હોય.
ખબર નહીં.
હાલો
અને સમજો, ટાટા ટાટા કરી બધાને. ચાલો, તો વાગ્યા છે 8:30. મેડમ અત્યારે રસોડામાં શું બનાવે છે? ચાલો મેડમ, શું બનાવો છો? આજે મારે છે શનિવાર, એટલે એને મા દીકરાને બેને ખાવાનું છે, તો રોટલી ચાલો.
જય શ્રી કૃષ્ણ. બહુ ઝાઝા ટાઈમે બધાયને.
રોટલી બહુ ઝાઝા દિવસે અમે વિડીયામાં આવી છીએ, તો રોટલી બને છે અને અહીંયા હર્ષિલને બેને જમવાનું છે.
રોટલી બનાવું છું.
અને હર્ષિલભાઈ ગયા છે બહાર કંઈક લેવા.
ગઈ તો છોકરી જેવો શું કરે છે હમણાં? કંઈક આવશે ને તો બી બીન પાછી આવી જશે, એ કરવા મળશે.
જો અહીંયા
તો અમે એવું નક્કી કર્યું છે હવે કે આ રસ્તો છે ને એ ચાલતો જ જાય છે, ચાલતો જ જાય, ચાલતો જ જાય, ક્યાં સુધી?
50 મિનિટ સુધી.
તો 50 મિનિટ સુધી અમારી કેપેસિટીનું નથી, કારણ કે આટલું 50 મિનિટમાં તો ભાઈ આખો સન્ડે મારો જતો રહેશે. એટલે હવે નક્કી કર્યું છે કે અહીંયાથી પાછા જઈએ અને પછી બીજે ક્યાંક માટે નીકળીએ કદાચ, નહીં તો પછી ઘરે એમનેમ જઈને મૂવી જોઈએ, કંઈક સિરીઝ જોઈએ, બધા બેસીએ. ઓકે, તો ચાલો ગાઈઝ, બસ આજનો vlog અહીંયા આટલો જ હતો. શું કરીએ હવે, 50 મિનિટ ચાલે એવું છે નહીં, પછી ક્યારેક ફરવા જઈશું તો પાછો vlog બનાવીશું અમે.
યા.
બાકી બનેલા રહેજો. ઘણા લોકો એમ કહે છે કે તમે vlog લેટ મૂકો છો, આટલો ટાઈમ થઈ ગયો, પણ ગાઈઝ 12 કલાકનો ડિફરન્સ છે, બરાબર? અહીંયા મારે એડિટ ક્યારે કરવો, અને પાછું મેન કે વાઈફાઈનો ઇસ્યુ, ઇન્ટરનેટનો ઇસ્યુ, અને પાછો ટાઈમ બી નહીં મળતો vlog એડિટિંગનો. ચાલો ગાઈઝ, તો હવે vlog અહીંયાથી ફિનિશ કરીએ છીએ. અને યુએસએ બહુ મજા આવે છે, પણ કેવું કે એક વસ્તુ છે કે અહીંયા છે ને બધું એટલો બધો ઓપન એરિયા છે ને કે આમ
આમ બધી વિશાળ વિશાળ જગ્યા છે.
શાંતિ શાંતિ, એટલે શાંત લોકો માટે તો બહુ મસ્ત છે. બટ અમાર જેવા જે તોફાની હોય ને એને થોડુંક પેલું લાગે, કારણ કે અમારે શું લોકો જોઈએ બહુ બધા. યુકેમાં કેવું કે આમ પબ્લિક જ પબ્લિક હતી.
હા, કે ગમે ત્યાં જઈને અમને એમ પેલું ભીડભાડ દેખાઈ આવે.
યા,
અહીંયા કેવું બધી જગ્યા એટલી મોટી મોટી, ઘરની બહાર એટલી બધી જગ્યા, તો કેવું કે આમ બધું છૂટું છવાયું લાગે.
અને ઘર બી કેવા આમ બધા આમ દૂર દૂર એકબીજાથી, એમ નજીક નજીક નહીં.
તો હા.
અને યુએસમાં બી એવી જગ્યાઓ છે, પણ કેવું કે જ્યાં શિકાગો જઈએ, ન્યૂ જર્સી, મોટા મોટા સિટી છે ને ત્યાં જઈએ ને તો ત્યાંના ડાઉનટાઉન આવી રીતે બધા ક્રાઉડેડ હોય.
હમ
પણ અત્યારે જ્યાં છીએ ને એનું ડાઉનટાઉન એટલું બધું ક્રાઉડેડ નહોતું. અમે ગયા હતા, તમે vlog અમારો જોયો હશે.
હમ
સો કાંઈ નહીં, હાલો યુએસ અમે થોડા દિવસ હજી છીએ અમે, તો તમે લોકો ચેનલમાં બનેલા રહેજો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો.
તો સબસ્ક્રાઈબ કરી દેજો.
અને જે લોકો એમનો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે, હું છું દીપ, આ છે diravi. અમે આવી રીતે બ્લોગ્સ બનાવીએ છીએ અને તમને બધાને એન્ટરટેન કરીએ છીએ. યુકેના હતા તો યુકેના બ્લોગ ના જોયો તો જોઈ આવજો.
હમ
યુએસએના હવે ઇન ફ્યુચર હજુ મસ્ત મસ્ત આવવાના છે, સો બનેલા રહેજો. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
યસ. મળીએ એક નવા બ્લોગ સાથે જલ્દી જ. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો.
ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બાય.
બાય.